અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્યમાં મુસ્લિમ સમાજના મોહરમ શરીફ નિમિત્તે ઠેર ઠેર તાજિયા છબીલમાં ન્યાઝ વાયેજ તકરીર શરીફના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે વાંકાનેરમાં આશુરા પૂર્વ અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ અઢાર તાજિયાઓ અને એક દુલદુલ એમ કુલ ઓગણીસ તાજિયા સાથેના જુલુસ વાંકાનેરના મુખ્ય માર્ગો પર અખાડા કમિટી, તાજિયા કમિટી સાથે મુસ્લિમ સમાજના અગ્રણીઓ આગેવાનોની આગેવાની હેઠળ રાબેતા મુજબ ફર્યા હતા. તેમાં આ મોહરમ અંતર્ગત આસુરા પૂર્વેની ગમગીન મહિમા નિમિત્તે મહિલાઓએ માતમમાં ખડી ચોકી કરી હતી અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત દુઆઓ ઇબાદત કરી હતી. જે ગઈકાલ સાંજે પઢમાં આવ્યા બાદ આજે સવારથી તાજિયાઓનું જુલુસ સમગ્ર શહેરભરમાં ફરી રહ્યા છે. મોડી સાંજે ગ્રીન ચોક ખાતે તાજિયા ઠંડા થશે. કસ્બા જુમતના તાજિયા કસ્બા કબ્રસ્તાન ખાતે તાજિયા ઠંડા થશે. આસુરા અંતર્ગત તાજિયાઓનો જુલુસ સવારે અગિયાર વાગે શરૂ થઈ વાંકાનેર માર્કેટ ચોક, પ્રતાપ ચોક, રામચોક, દરબારગઢ થઈ ચાવડી ચોકથી ગ્રીન ચોકમાં સાંજે પાંચ વાગે પહોંચશે અને પાંચ વાગે ગ્રીન ચોક વિસ્તારમાં બે રોજેદાર માટે રોજા ખોલવાના હેતુ માટેની ન્યાઝ વિતરણ કરવામાં આવશે. મોડી રાત્રે તાજિયા ઠંડા કરાશે. અહેમદાબાદ મિત્ર રિપોર્ટર હુસૈન મોવર સાથે આરિફ દિવાન, વાંકાનેર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આરિફ દીવાન, આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ અહેમદાબાદ સમાચાર. આજે પવિત્ર મોહરમ માસ આશુરાની રાત સમગ્ર મોમીન મુસલમાન સમાજ મનાવી રહ્યું છે અને આજ રોજ વાંકાનેરના વિવિધ વિસ્તારોમાં વાંકાનેરના વિવિધ વિસ્તારોમાંથી તાજિયા જુલુસ આવી રહ્યું છે અને એ તાજિયા જુલુસની અંદર સર્વે અખાડા અને તાજિયાના કમિટીના કાર્યકરો નજરે પડી રહ્યા છે.
હિજરી ચૌદસો છેતાલીસ મોહરમ માસનો આજે દસમો ચાંદ છે. ગઈકાલે તાજિયા ફરવા આવેલા, વાંકાનેરમાં ગઈકાલે તાજિયા ફરવા આવેલા અને રાત્રે ચાર વાગે પોતાના માતમમાં ગયેલા. આજે સવારે અગિયાર વાગે તમામ તાજિયાઓનું જુલુસ તમામ તાજિયાઓનું જુલુસ વાંકાનેર મુસ્લિમ સમાજના આગેવાનોની આગેવાનીમાં નીકળ્યા. એમાં તમામ તાજિયા દૂર દૂર અમીર કમિટી અને અમારા યુવાનો જે જમીનમાં ન્યાજ બનાવીને ન્યાજ બનાવીને તમામ યુવાનો પોતાનો ફૂલ સમય આપે છે. વાંકાનેરમાં કોમી એકતા અને ભાઈચારાથી તાજિયાનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. અત્યારે માર્કેટ ચોકમાં અત્યારે માર્કેટ ચોકમાં આપણા સોમભાઈની સબીલ કમિટીમાં ઘણામાં ઘણા માણસો ન્યાજનો લાભ લઈ રહ્યા છે. સાથે શરબત, ચા પાણી અને ઠંડા પીણા પણ લોકોને પીરસવામાં આવ્યા છે. વાંકાનેરમાં ભાઈચારો કાયમી રહે તેવી અમારી શુભકામના છે.
ચાલુ જ રહ્યો.
વાંકાનેરમાં રસુલભાઈ ક્યાં ગયા? રસુલભાઈ શાંતિ અને તાજિયાનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. વાંકાનેરમાં હજાર તાજિયા અને દૂર દૂર સાથે અત્યારે માર્કેટ ચોકમાં આ જુલુસ પહોંચ્યું છે. એની આગેવાની વાંકે મુસ્લિમ સમાજે લીધી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.